ઉમરગામ સ્ટેશનથી ટાઉનને જોડતા માર્ગ ઉપર ખાડા અને ખુલ્લી ચેમ્બરને લઈ વાહન ચાલકો પરેશાન. ઉમરગામ સ્ટેશનથી ટાઉનને જોડતા માર્ગ ઉપર ગયા 5 વર્ષથી ખાડાઓએ લોકોની કમરમાં દુખાવો ઊભા કર્યા હોવાની બૂમ ઉઠી રહી છે. 7 કિલોમીટરના માર્ગને હાલ નવીનીકરણ કરવા મંજૂરી મળી છે, પણ કામ ક્યારે શરૂ થશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. નવા ઓવરબ્રિજની બાજુમાં બનેલા સર્વિસ રોડ ઉપર ખુલ્લી ચેમ્બર મોટા અકસ્માતની રાહ જોઈ રહી છે, તો 7 કિલોમીટરના મહત્વના માર્ગ ઉપર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર તાત્કાલિક ધ્યાન દોરી ચેમ્બર અને રસ્તાની મરામત કામગીરી કરે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
આ બ્રિજ આટલા ટાઈમથી બની ગયો છે. આ સાઈડના સાઈડ રોડ કોઈ વ્યવસ્થિત છે નહીં. કેટલા ખાડા છે. આ ઢાંકણું પણ ખુલ્લું છે. હવે માણસ કઈ રીતના, કેટલા પેશન્ટો મારા ત્યાં આવે આના ખાડા તકલીફના લીધે? તો આનું કંઈક યોગ્ય કરવું જોઈએ. બધે આગળ 7 કિલોમીટર રોડમાં આ રીતની તકલીફ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.